સીતારામની જય માતાજી. તો બધાય મજામાં? તો આપણી આવેગા નવા બ્લોગમાં તો બધાયનું સ્વાગત છે. તો આપણી જો આજે પાછું ગોળ કેરીનો મસાલો વઘારવાનો છે ને આપણી આ સાત આઠ કલાક જેટલું પંખા નીચે હૂકવી એટલે આપણી કેરી એ હુકાઈ ગઈ ને આપણે હવે ખાટા પાણીમાં ગુંદા નાખવાના છે. તો આપણી ગુંદા પણ લઈ આવ્યા અને હવે આપણે મસાલો વઘારવાનો છે. તો આપણી પહેલાં નાખી હળદર ને એવ નાખવાની છે હિંગ. તો હિંગ નાખે ને આપણી આ બધો મસાલો વઘાર નાખવાનો છે. તો પહેલાં આપણી મસાલો વઘારી લઈએ, કારણ કે સ્ટેપ બાય સ્ટેપ રોજે રોજના અથાણાનો મસાલો રોજે રોજ આપણી વઘારવાનો રહે. તો આપણે આ મસાલો વઘારી લીધો. જો હોગો તમે અંદર તેલ કરે એકદમ ફૂલ કરી નાખવાનું, તેલની સેજ ફારે પછી આપણે મસાલો વઘારવાનો છે. તો આ મસાલો આપણી વઘારાઈ ગયો. મસાલો વઘારાઈ જાય પછી આપણે આને ઠંડો થવા દેવાનો છે. ને આપણી જે મીઠું આમાં નાખીએ આપણે નિમક, એ આપણી ગરમ શેકેલું મીઠું નાખવાનું છે. ને એ આપણી આ કેરી ઠંડો થાય એટલે આમાં આપણે થોડોક આચાર મસાલો ભેરવીએ, કારણ કે એનો કલર પણ સરસ આવે ને અથાણાનો ટેસ્ટ પણ સરસ આવે. એટલે આ રીતે આપણી બનાવીએ અને એકદમ લાલ ચટક જેવું, એટલે ગોળ કેરી અને ગુંદા. તો ગુંદા ભાંગે ને હમણાં નાખી દે, કલાક રહીને આપણી સૂકવે નાખવાના છે. ને આ આપણો ગોળ છે. બધી ફ્રેશ વસ્તુ છે, સિંગ તેલ છે, ગોળ છે, એ બધો હમણાં અમે બેઠા બેઠા સુધારે લે. એટલે આ રીતે અમે અથાણું બનાવીએ. તો અથાણાની રેસીપી તો રોજે રોજ તમને જોવા મળીએ, કારણ કે મણી બહુ શોખ છે ને આપણી માણા બધાય મણી બહુ નડ્યા કરતા હતા. એટલે એ કે અથાણું બનાવો અથાણું બનાવો, પણ એમાં કંટાળો જનક થતું હતું કે આપણે હગાવાલા છે તો આપણે કોઈની કંઈ કે ન હોગીએ. એનાથી તો આપણે છે ને વેચવાનું ચાલુ કરી દીધું, કારણ કે ગૃહ ઉદ્યોગ જેવું કરી દીધું. હાલો તો આપણી આ બધુંય મિક્સ કરી દીધું, મસાલો વઘારી લીધો ને એ આપણે આ ગોળ નાખી લીધો. એટલો ગોળ છે એટલે આપણે નાખી દઈએ, આમાં ગોળ ભેરવી દઈએ. ગોળ ભેરવા પછી આપણી જે આ કેરી સુકાઈ ગઈ છે સાત આઠ કલાક જેટલી, એ કેરી આમાં નાખવાની છે. તો આપણી કેરી હમણાં નાખી દઈએ ને ગુંદા જો આપણી પલારે દીધા, એ ગુંદા કાઢે ને એને બે ચાર કલાક સૂકવે ને આમાં નાખી દેવાના છે. આ આપણો મસાલો થઈ ગયો તૈયાર ગોળ કેરીનો. ને એવીમાં આપણી કેરી નાખવાની છે, સમજ્યા? આ કેરી નાખી દઈએ. આની ધોવે ને જો રૂપારી એકદમ કોરી મોરી થઈ ગઈ હાવ. બોરો નાખે ને હુકવે નાખ્યો હાંજ સુધી. આ આપણો બોરો હુકાઈ ગયો ને આપણું અથાણું થઈ ગયું તૈયાર. એવાણી એક દી આમાં રહેવા દેવાની છે, પછી આપણી ડબરામાં ભર લેવાની છે. બાકી ત્યાં જેનો ઓર્ડર છે એની દેવાની છે આપણી કેરી. તો એ રીતે આપણે અથાણું બનાવ્યું. તો આ આપણું અથાણું જો મિક્સ કરી નાખીએ ને બરણીમાં તો ઝીણી જોતું હોય એ રીતે જ આપણે ભર્યું ડબરામાં. તો અટાણે તમે ઓર્ડર પ્રમાણે દસ કિલોનું બનાવી લીધું ને એ બીજું કાલે બનાવવાનું છે, કારણ કે હું ઓર્ડર પ્રમાણે જ બનાવવા, એ તો બધાની ખબર જ છે. વિડીયામાં બોલી હતી કે ઓર્ડર હોય ને એ પ્રમાણે બનાવવાનું છે. તો આપણું આ અથાણું થઈ ગયું તૈયાર ને જેના ઓર્ડર છે એને ફોન કરીએ એટલે લે જાય, ને બાકીના ઓર્ડર છે એ કાલેથી પાછી શરૂઆત કર્યું. આપણી તો બે દી થાય તો આપણું અથાણું થઈ જાય તૈયાર. તો આપણું અથાણું થઈ ગયું ને એ જે આવે ને ડબરામાં જ ભરવાના રહે, બહેણીઓમાં ભરવાના રહેતા ને, કારણ કે બહારથી આવે એ તો કોઈ બરણીમાં લે જાય નહીં, કારણ કે બરણી ફૂટે જાય. તો જો આપણે આ મિક્સ થઈ ગયું અથાણું ને એવું ફોન કરી દી હોય એટલે એનું અથાણું લે જાય. તો હાલો આપણું ગોળ કેરીનું અથાણું, જો અમારું અથાણું ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇક બટન દબાવજો અને આપણું ફ્રેશ અથાણું. હાલો તો આપણું અથાણું થઈ ગયું. અને કોઈને પણ જો આ રીતે અથાણું જોઈને ઓર્ડર દેવો હોય તો આપણે આ વિડીયામાં નંબર પણ નાખીએ, તો આપણે કોન્ટેક કરી લેવાનો. કોન્ટેકથી જ આપણે અથાણું થાય અને ઓર્ડર પ્રમાણે જ બનાવવાના છે. આપણે એડવાન્સ બનાવી રાખતા ને, એટલે ઝીણી જોઈએ એ આ નંબરમાં ફોન જરૂર કરજો. થાય ને એટલે હું તમને કે તમે ડબરો લઈને લે જાય હો. હા હા, કોઈ વાંધો નહીં હો બી. એ એ હા હા, સીતારામ. હા બી. હાલો તો આપણું અથાણું કાલે બતાવ્યું હતું, આપણી બધો મસાલો પણ વઘાર્યો હતો. આપણે બતાવ્યું હતું કે આમાં મસાલો ગોળ કેરીનો આપણે આ ભેરવેલીએ મસાલો ગોળ, એટલે આપણી કેરી અંદર સુકાઈ ગઈ, નાખી દેવાની છે. તો આપણે એ નાખી દીધી હતી ને આપણી આ ટોપ ખાલી કરવો તો અટાણે પાછો બોરો નાખવાનો છે. તો આજે એના ઓર્ડર હતા એ પ્રમાણે આપણું અથાણું બને ગયું. તો જો આપણું અથાણું એકદમ સ્પેશિયલ તેલવાળું ફૂલ અને બારે મહિના તમે ખાઈ શકો એવું અથાણું છે, કારણ કે અથાણું ખરાબ નથી થતું. આ ઓર્ડર પ્રમાણે છે. તો આ પાંચ કિલો તોરે તોરે ને આપણી બરણી ભરાઈ ગઈ અથાણાની. ને આ છે આપણી સિંગપુરવાળાના, તો એણી પણ આપણે ફોન કર્યું તો એ લોકો પણ લે જાય. અને પાછું પણ આપણે જો ઓર્ડર પ્રમાણે હમણાં ચાલુ કરવાનું છે, એ પણ હું તમને બતાવી કે કઈ રીતે બોરો નાખવાનો છે ને કઈ રીતે હળદર મીઠું નાખીને કેટલી કલાક રહેવા દેવાનું છે. હમણાં અથાણાની સિઝન રોજ હાલે, એટલે રોજે રોજ તમને નવી માહિતી જડીએ, કારણ કે રોજ નવું નવું તમને બતાવવા ને નવો નવો વીડિયો તમે જોવા મળે. અને અથાણાની રેસીપી તો ખાસ જ, કારણ કે આપણે આખું વરહ અથાણું હલાવવાનું હોય એટલે આપણું અથાણું એકદમ પરફેક્ટ છે અને ગેરંટી સાથે છે. નો ફાવે તો પૈસા પાછા એ રીતે આપણે બનાવીએ અને ઓરિજિનલ તેલ અને ફ્રેશ માલ આપણે વેચીએ. તો આપણું અથાણું થઈ ગયું તૈયાર ને ઓર્ડર પ્રમાણે છે. હવે ઓર્ડર ચાલુ બીજા કરવાના છે આજથી. તો ઓર્ડર પ્રમાણે તાજે તાજું અથાણું લઈ જવાનું, ઘરેથી ફોન કરે ને તમારે મારું અથાણું લઈ જવાનું. એક વખત ટેસ્ટ કરો તો આખું વરસ તમે ખાઓ અને પાછી ખેરે જલ્દી આખું આવતું વરસ આવે તો જલ્દી બેનને ફોન કરીએ. એ રીતે આપણે અથાણું આજ વખતે બનાવ્યું કે પાછી ખેરે પણ આપણે ઓર્ડર આવે એ રીતે બનાવીએ. તો આપણું અથાણું જો તૈયાર થઈ ગયું ગોળ કેરીનું. તો આપણું આ તૈયાર થઈ ગયું એટલે એક બાજુ આપણે રાખી દીધા, ઓર્ડર પ્રમાણે લે જાહે કાલે. ને આજ આપણી જો પાછો નવો ઓર્ડર લીધો હે ને નવી કેરી લીધી, તો આપણી આ નવી કેરી લીધી તો આપણે આ જાણો બોરો નાખી દઈએ. અને આની રેસીપી હું કાલે તમને જરૂર બતાવી, કારણ કે આજ એકલા વિડીયામાં કંઈ પૂરો થાય ને તો આ વિડીયામાં આપણું બધું પૂરું થઈ ગયું, બોલવાનું ને બનાવવાનું. આ નવે હરતી પાછા નવી ઘોડીનો નવો દા, એટલે નવા આથણા પાછા ચાલુ કર્યા આપણે. તો આ આપણી છે ને આજે તો બધાય આમાંથી સાફ સૂફ કરે ને આમાં ગોઠલા ને બધું કાઢે ને હજી આની ધોવાની છે. આ બે કેરી, આ ખાટા ખાટા ગુંદા કેરી છે, આ ગોળ કેરી ગુંદા છે, તો આની હજી ધોવાની છે કેરી. નિરાતી બટકા કરેલા, નિરાતી નળ હેઠે રાખે દા એટલે એકદમ ફ્રેશ થઈ જાય, ધોવાઈ જાય. કોઈ હાથ હૈડા હોય, ખરાબ હોય, કોઈ કેરી માખીયું બેઠી હોય તો ધોવાઈ જાય. તો ચોખાઈથી જો આપણે આ પાછું પણ આપણું અથાણું ચાલુ કરી દીધું. તો આ રેસીપી છે ને હું તમને કાલે બતાવી જરૂર. તો મારી રેસીપી કેવી લાગી કોમેન્ટ કરજો જરૂરની જરૂર.